मम देशो भारतं, मम भाषा संस्कृतं। मम देशो भारतं, मम भाषा संस्कृतं। जन्मभूमिरस्माकं भारतं भारतम्।
વર્ષા. પરમાર વર્ષાને હું વિનંતી કરીશ કે તે મહાભારત વિશે વક્તૃત્વ રજૂ કરે.
ફોટોસ લો તો.
મારું નામ પરમાર વર્ષા છે. આજે હું મહાભારત વિશે થોડું કહેવા માંગીશ. મહાભારત એ મહાન ગ્રંથ છે, મહાગ્રંથ છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષને વિશે જે મહાભારતમાં લખાયું છે તે અન્યત્ર ક્યાંય પણ નથી લખાયું. આ પ્રકારની જેની ગર્ભસભા ઘોષણા થઈ છે એ પ્રસિદ્ધ છે, એ છે મહાભારત. આ આ મહર્ષિ વ્યાસની રચના મનાય છે. આમાં રહેલા વ્યાપક વિષય વસ્તુને કારણે આને પંચમ વેદ પંચમ વેદ તરીકે પણ ઓળખવામાં આવે છે. મહાભારતની કુલ ત્રણ આવૃત્તિઓ હોવાનું મનાય છે. મહાભારતનું કદ ઘણું નાનું છે. એ સ્વરૂપમાં તે જય નામે ઓળખાતું હતું અને તેમાં લગભગ આઠ હજાર શ્લોકો હતા. તે પછી એની બીજી આવૃત્તિ ભારતના નામથી પ્રસિદ્ધ પામી. એમાં શ્લોકોની સંખ્યા વધીને ચોવીસ હજાર થઈ. છેલ્લું અને ત્રીજું સંકરણ તે આજે મળતું મહાભારત છે. એમાં એક એક લાખ શ્લોકો હોવાનું મનાય છે. વિશ્વ સંહિતામાં કદની દ્રષ્ટિએ સર્વપ્રથમ સ્થાન મહાભારત ભોગવે છે. મહાભારતમાં કુલ અઢાર પર્વ છે. આદિ પર્વ, સભા પર્વ, વન પર્વ.
કાજલને વિનંતી કરીશ કે તેઓ વેદો વિશે માહિતી આપશે.
નમસ્તે, મારું નામ જોગાણી કાજલ છે. આજે હું તમારી સમક્ષ આપણા પ્રાચીન ગ્રંથ વેદો વિશે જણાવીશ. વેદ એ સનાતન ધર્મનો અને વિશ્વનો સૌથી પ્રાચીન ગ્રંથ માનવામાં આવે છે. ઋષિઓ દ્વારા સાંભળવામાં આવેલા જ્ઞાન ઉપર આધારિત છે, એટલે તેને શ્રુતિ કહેવામાં આવે છે. વેદ સંસ્કૃતના વિવિધ વિદ્ય શબ્દ પરથી ઉતરી આવ્યો છે, જેનો અર્થ થાય છે પ્રાચીન જ્ઞાનના ભંડાર, જેમાં મનુષ્યની બધી જ સમસ્યાઓનો ઉકેલ છે. આ ગ્રંથ બ્રહ્માજીના મુખેથી ઉત્પન્ન થયેલા છે તેમ કહેવામાં આવે છે. આ ગ્રંથમાં આજ સુધી કોઈએ સવાલ નથી કર્યો તેવો પહેલો ગ્રંથ છે, કારણ કે આ ગ્રંથમાં લખેલી કાલ્પનિક અને વૈજ્ઞાનિક વાત સાચી સાબિત થાય છે. યુનેસ્કો દ્વારા આ ગ્રંથને પ્રથમ દસ્તાવેજની સંજ્ઞા દીધી છે. આપણા વેદો ચાર છે: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વ અર્થવેદ. પ્રથમ ત્રણ વેદોને અગ્નિ, સૂર્ય.
અને વાયુ સાથે જોડવામાં આવે છે, જ્યારે અર્થવેદને અંગીરાથી ઉત્પન્ન થયેલો માનવામાં આવે છે. ઋગ્વેદ. આપણા વેદોમાંથી જૂનામાં જૂનો અને સૌથી પ્રાચીન વેદ એ ઋગ્વેદ છે. ઋગ્વેદ એ પહેલો વેદ છે. ધાતુ પરથી ઋગ શબ્દ બન્યો છે, જેનો અર્થ થાય છે સ્થિતિ જ્ઞાન. ઋગ્વેદની પાંચ શાખાઓ હતી, પણ આજે બે પ્રાપ્ત થાય છે, શાકલ અને બાષ્કલ. ઋગ્વેદમાં અગ્નિ, સૂર્ય અને ઉષા વગેરે દેવોની સ્તુતિ કરવામાં આવી છે. યજુર્વેદ. યજુર્વેદ એ હિન્દુ ધર્મનો ધર્મગ્રંથ છે. ઋગ્વેદ પછીનો બીજો વેદ છે. યજુર્વેદ એ બે શબ્દોનો બનેલો છે, જુ અને અર્થ. આકાશ અથવા કર્મ થાય છે. યજુર્વેદનો અર્થ સમ પણ થાય છે. આ ગ્રંથ કર્મકાંડ સાથે જોડાયેલો છે. સામવેદ. સામનો અર્થ રૂપાંતરણ અને ગાયન છે. સામવેદને સંગીતનો મૂળ માનવામાં આવે છે. ભારતીય સંગીત શાસ્ત્રનું મૂળ એ સામવેદને કહેવામાં આવે છે. સામવેદના મંત્રોનો યોગ્ય રીતે પાઠ કરવાથી રોગથી મુક્તિ મળે છે. અર્થવેદ. અર્થ અર્થનો અર્થ અકંપન થાય છે. આ વેદની રચના બધા જ પછીથી થયેલી છે. આ વેદને ઘણા સમય પછી વેદનો દરજ્જો મળ્યો છે, કારણ કે યજ્ઞ અને ભગવાનની અવગણનાને કારણે પુરોહિત વર્ગ તેને વેદ માનતો ન હતો. અર્થવેદની ભાષા એ બ્રાહ્મણની ભાષાને મળતી આવે છે. અર્થવેદની રચના અર્થવર્ણ અને આંગિરસ ઋષિ દ્વારા કરવામાં આવી છે, એટલે તેને અર્થવાગીરસ પણ કહેવામાં આવે છે. આપણી ભારતીય સંસ્કૃતિ એ વેદ સંસ્કૃતિ તરીકે ઓળખાય છે. વેદ એ સામાન્યતઃ બહુવચનમાં બોલાય છે. વેદ એમ નથી બોલાતું, પણ વેદો બોલાય છે. રામાયણ અને મહાભારતની જેમ વેદોનો કોઈ એક રચાય રચયિતા નથી. મહર્ષિ વેદવ્યાસજીએ વેદોનું ચાર ભાગમાં વર્ગીકરણ ચોક્કસ રીતે કર્યું છે, પણ વેદનો પ્રાદુર્ભાવ અનેક શતાબ્દીમાં જુદા જુદા તપસ્વી અને જ્ઞાની ઋષિઓની સહભાગિતા દ્વારા થયું છે. વિદ ધાતુથી ઉત્પન્ન થયેલા વેદ શબ્દનો અર્થ જ્ઞાન થાય છે. આ પ્રકારે વેદ અનંત જ્ઞાન તેમજ સાહિત્યનો ભંડાર છે. અસ્તુ. જય હિન્દ, જય ભારત.
मम देशो भारतं, मम भाषा संस्कृतं। मम देशो भारतं, मम भाषा संस्कृतं। जन्मभूमिरस्माकं भारतं भारतम्। जन्मभूमिरस्माकं भारतं।